की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। મનુષ્ય તું બડા મહાન હૈ, ભૂલ મત, મનુષ્ય તું બડા મહાન હૈ. મનુષ્ય તું બડા મહાન હૈ, ભૂલ મત, મનુષ્ય તું બડા મહાન હૈ. तू जो चाहे पर्वत पहाड़ों को फोड़ दे, तू जो चाहे नदियों के मुख को भी मोड़ दे.
तू जो चाहे माटी से अमृत निचोड़ दे, तू जो चाहे धरती को अंबर से जोड़ दे, अमर तेरे प्राण, अमर तेरे प्राण, मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे। મનુષ્ય તું બડા મહાન હૈ, ભૂલ મત, મનુષ્ય તું બડા મહાન હૈ.
મનુષ્ય તું બડા મહાન હૈ, મનુષ્ય તું બડા મહાન હૈ.
નમસ્કાર મારા વાલા. આજે હું તમને એક જવામર્દ, કર્મનિષ્ઠ અને રાષ્ટ્રપ્રેમી વ્યક્તિની જીવન ગાથા સંગીતમય શૈલીમાં રજૂ કરવા માટે આવ્યો છું. ત્યારે એક મર્દ માણસની વાત આજે મારે કરવી હોય તો,
સાઈ રામ દવે.
મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દઈ કોઈ લઈ, મર્દ કો મર્દ બચાવે, ગહેરે સાકે કામ મર્દ કો મર્દ ही આવે. મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દઈ કોઈ લઈ, મર્દ કો મર્દ બચાવે, ગહેરે સાકે કામ મર્દ કો મર્દ ही આવે. दिल मर्द वही को जानिए, सुख दुख साथी दर्द के, बैताल कहे विक्रम सुनो, यही है लक्षण मर्द के भाई, यही है लक्षण मर्द के भाई, यही है लक्षण मर्द के. વંદે માતરમ. આપણે સૌ આપણા પ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જીવન આધારિત મલ્ટીમીડિયા શોમાં મળ્યા છીએ, ત્યારે આવો એક સરસ મજાના ગીત અને નૃત્ય સાથે આ કાર્યક્રમને ઉઘાડ આપીએ.
तपस्वी की, उपवासी की कहानी है दूरदर्शी की, राजनीति के सन्यासी की ये गाथा है प्रवासी की।
सोने की चिड़िया के सबने काट लिए थे पंख, क्या भूल गए, क्या भूल गए। सत्ता का सूरज डूबा था रोजानी की जंग, क्या भूल गए, क्या भूल गए।
छालों से घोटालों से हो गया सत्ता का तंग, महाभारत के मुख से जैसे उड़ा हुआ था रंग।
क्या भूल गए, क्या भूल गए, क्या भूल गए। तब जोगी एक आया, जिसने अलख जगाया।
शेरों सा वो जग पे छाया, सिंदूर से है रंग बनाया।
साहस का है उत्सव, महामानव का है उद्भव। भारत का है गौरव, कर दे असंभव को संभव।
दुश्मन को ललकारता, जो कहता है, कहता है, हाँ याद है, हाँ याद है।
चुनौतियों की अगन जाल में सदैव ही तपता है, हाँ याद है, हाँ याद है।
होली और दिवाली वीरों संग ही मनाता, बड़े सलीके से गद्दारों की सफाई करता। हाँ याद है, हाँ याद है।
तब जोगी एक आया, जिसने अलख जगाया।
शेरों सा वो जग पे छाया, सिंदूर से है रंग बताया।
साहस का है उत्सव, महामानव का है उद्भव। भारत का है गौरव, कर दे असंभव को संभव।
ભારત માતા કી. ભારતના રાષ્ટ્રરત્ન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીના જીવન અને કવનને નાટ્ય અને સંગીતમય શૈલીમાં ઉજાગર કરતા દેશના આ ગૌરવપ્રદ કાર્યક્રમ નમોત્સવમાં સૌને સાંઈરામના નમસ્કાર. ભારત શબ્દ બોલો એટલે સિંહના દાંત ગણતો ભરત અને સતી અનસુયાનું વ્રત યાદ આવે. શ્રી રામચંદ્ર અને સીતા તો શ્રી કૃષ્ણની ભગવત ગીતા યાદ આવે. ભગવાન બુદ્ધની કરુણા તો મહાવીરની અહિંસા યાદ આવે. ચાણક્યની નીતિ તો સુદામાની ભાઈબંધી યાદ આવે. નચિકેતાના સવાલો તો મહારાણા પ્રતાપનો ભાલો યાદ આવે. ભારત શબ્દ બોલો એટલે તાનસેનનો રાગ અને ભરથરીનો વૈરાગ યાદ આવે. અદ્વૈતના આદિશંકર અને ગંગા યમુનાના કંકર યાદ આવે. વિવેકાનંદની ગર્જના અને ગાંધી બાપુની પ્રાર્થના યાદ આવે. સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહની શહાદત યાદ આવે. ભારત શબ્દ બોલો એટલે સરદાર પટેલની સંગઠન શક્તિ અને નરેન્દ્ર મોદીની દેશભક્તિ યાદ આવે. આવે કે નહીં? આવે. આપણે નરેન્દ્રભાઈને વધુ સમજી શકીએ એવી કેટલીક વિશિષ્ટતાઓ મારે હાથ લાગી છે. જો તમને ગમે તો તેને વધાવજો. જે ભારત માને નમે છે એ તમામને મોદી ગમે છે અને જેની માનસિકતામાં વિદેશી ચીપ છે એને જ મોદીથી તકલીફ છે. મોદી એટલે જે આપણને જીવતા શીખવાડે અને જીતતા પણ શીખવાડે. સાધકની પ્રધાન સેવક બનવાની યાત્રા, વડનગરની વિશ્વ ફલક સુધીની યાત્રા.
મોદી એટલે પડકારના પથ્થરોને ભાંગીને ભૂકો કરી એમાંથી નીકળતું પ્રગતિનું જળ. નીતિ, નિયત અને નિસ્પૃહીપણાનો ત્રિવેણી સંગમ. પેશન, ફેશન અને નેશનના બ્રાન્ડ એમ્બેસેડર. મોદી એટલે જેને બોલતાય આવડે, મૌન રહેતાય આવડે અને કઈ કેટલાયની બોલતી બંધ કરતાય આવડે. દેશબંધુઓની કરચલી પણ વાંચે, કઠણાઈ પણ વાંચે અને તેના કૌવતને ખુલ્લું આકાશ પણ આપે. ભલભલા અઘરા સવાલોનો એક સીધો સાદો જવાબ. મોદી એટલે પ્રજા માટે ગુલાબ અને શત્રુઓ માટે તેજાબ. પબ્લિકનું heart to heart powerful connection. જે સહાનુભૂતિથી જીવે, સાત્વિકતાને પીવે, તેજસ્વીતાને ઓઢે અને ભારતીયતાને પૂજે, એનું નામ નરેન્દ્ર દામોદરદાસ મોદી. તો દોસ્તો, આજે નરેન્દ્રભાઈના જીવનના કેટલાક પ્રસંગો, કેટલાક કાર્યો, કેટલાક સદગુણોની એક જીવન યાત્રા તમારી સમક્ષ રજૂ કરવી છે. પણ હમણાં થોડા દિવસ પહેલા આ ઉત્સવ સમિતિના એક વડીલને કોઈ ભાઈએ પૂછ્યું કે તમારે નમોત્સવ શા માટે કરવો જોઈએ? ત્યારે વડીલે ખૂબ સુંદર પ્રત્યુત્તર આપ્યો કે અમારે શા માટે ના કરવો જોઈએ? એ ભાઈ તો સીધા હાલતા જ થઈ ગયા, ખબર નહીં ક્યાંક પાછળ બેઠા હશે, રામ જાણે. પણ એ ગયા પછી પેલા વડીલે મને જવાબ આપ્યો કે નમોત્સવ શા માટે? શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયનો 27મો શ્લોક છે કે ઉચ્ચ શ્રવ સમસ્વાનામ વિદ્ધિ મામૃતોદ્ભવમ ઐરાવતમ ગજેન્દ્રાણામ નરાણામ ચ નરાધિપમ. અર્થાત અશ્વોમાં હું ઉચ્ચ શ્રવા છું, ગજેન્દ્રોમાં ઐરાવત અને મનુષ્યોમાં રાજા તું મને છે. એટલે કે દરેક મહાનાયકમાં ઈશ્વરનો અંશ છે. એ પછી નાના ગામડાનો કર્મનિષ્ઠ સરપંચ હોય કે દેશનો વડો, દરેક નિષ્કામ કર્મયોગી નેતાની પ્રશસ્તિ થવી જ જોઈએ. વડીલની આટલી વાત સાંભળીને મેં પણ કાન પકડ્યા. તો મારા બાપલિયા, 2014માં, એટલે કે આઝાદીના 67 વર્ષ પછી દેશને 18 કલાક કામ કરનાર વડાપ્રધાન મળ્યા છે. આપણને ગૌરવ છે કે આપણા વડાપ્રધાન વર્કોહોલિક છે. નરેન્દ્રભાઈના વ્યક્તિત્વને સમજવા માટે તેમની લખેલી એક જ કવિતા કાફી છે કે પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું લવ નહીં, હું જાતે બળતું ફાનસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું લવ નહીં, હું જાતે વળતું ફાનસ છું. જળા હળાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે. અંધારાના વમળને કાપે કમળ તેજ તો સ્ફૂર્તું છે. ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો ને નિખાલસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું. કુંડળીને વળગવું ગમે નહીં ને ગ્રહો કને શિર નમે નહીં. કાયરોની શતરંજ પર જીવ સોગઠા બાજી રમે નહીં. હું પોતે જ મારો વંશજ છું, હું પોતે મારો વારસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. તો પડકારો એ જે વ્યક્તિની પળે પળ પરીક્ષા લીધી અને દરેક વખતે તેમાંથી એ ખરા ઉતર્યા. એવું તો શું હતું વડનગરની માટીમાં? ગુજરાતના મહેસાણા જિલ્લાનું નાનું એવું નગર એટલે વડનગર. સદીઓથી બિરાજતા હાટકેશ્વર મહાદેવ અને શર્મિષ્ઠા તળાવ વડનગરની આગવી ઓળખ. અને મારી રીતે કહું કે દિલ્હીમાં જ્યારે આગ લાગે ત્યારે ત્યારે વડનગર ઠારે. અડધાને સમજણ, અડધાને નથી સમજણ. હાલો હાલો, તમને લઈ જાઓ 16મી સદી. અકબરના હઠાગ્રહથી તાનસેને દીપક રાગ ગાયો અને તેના રોમે રોમમાં દાહ ઉઠ્યો, જે દાહ ઠારવા માટે શ્રેષ્ઠ ગાયકોની શોધ આખા હિન્દુસ્તાનમાં કરવામાં આવી. નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈને વડનગર પરણાવ્યા હતા. નરસૈયાની બે દોહિત્રી તાના અને રીરીએ પોતાના સ્વરોથી તાનસેનના દીપક રાગનો દાહ બુઝાવ્યો. આવી લોકવાયકા છે. અને 2014માં દિલ્હી અને દેશનો દાહ ઠારવા ફરી એકવાર વડનગરનો વીર દેશની વારે આવ્યો. હવે સમજાણું? શરીરની હોય કે સત્તાની, દિલ્હીની દાહને વડનગર જ શાતા આપે છે. કેવા હતા, કેવા હતા એ તાના રીરીના સૂર, જેણે મેઘ મલ્હાર રાગ ગાઈને વાદળો વરસાવ્યા.
ના શ્રાવણ ના ઋતુ વર્ષાની, ના જળના એંધાણ, મેઘરાજ આવો તો મારું સાજણ સુર સુજાણ, ગરજ ગરજ વરસો જલધર, ગરજ ગરજ વરસો, આ ગરજ ગરજ જલધર, ગરજ ગરજ વરસો. દીપકથી દાઝેલા તનને, દીપકથી દાઝેલા તનને, શીતળ જલથી સ્પર્શો, શીતળ જલથી સ્પર્શો.
ગરજ ગરજ વરસો જલધર, ગરજ ગરજ વરસો.
વાહ ભાઈ વાહ, વાહ વડનગર.